રોટરી ક્લબ ઓફ નવસારી તેમજ રોટરેક્ટ ક્લબ ઓફ નવસારી દ્વારા નવસારીના ભક્તાશ્રમ સ્કૂલ ખાતે ઇન્ડોર ગેમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓમાં સર્જનાત્મક શક્તિ વધે, પોતાનામાં રહેલી સુસુપ્ત શક્તિને ઉજાગર કરી પોતાના પરિવાર, શાળા તેમજ દેશનું નામ રોશન કરે તેવા ઉમદા હેતુ સાથે રોટરી ક્લબ ઓફ નવસારી તેમજ રોટરેક્ટ ક્લબ ઓફ નવસારી દ્વારા નવસારીના ભક્તાશ્રમ સ્કૂલ ખાતે ઇન્ડોર ગેમ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે ઇન્ડોર ગેમમાં ચેસ, કેરમ જેવી રમતોમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ભાગ લઈ પોતામાં રહેલી પ્રતિભા લાવવાનો પ્રયત્ન કર્યા હતા.
હું રોટરી ક્લબ ઓફ નવસારીના પ્રેસિડેન્ટ હિતેશભાઈ શાહ બોલું છું અને અમે અમારી સંસ્થા જે છે આંતરરાષ્ટ્રીય કક્ષાની સંસ્થા છે. અમે અનેક સેવાકીય કામો કરીએ છીએ અને આઉટડોર ગેમ્સ પણ અમે લોકો એરેન્જ કરીએ છીએ. અત્યાર સુધી અમે ઘણી એવી આઉટડોર ગેમ્સ અને બીજા ઘણા પરમેનન્ટ પ્રોજેક્ટ્સ કરેલા છે અને આ વખતે અમને વિચાર આવ્યો કે આપણે ઇન્ડોર ગેમ રાખવી જોઈએ અને એને કારણે બાળકોમાં અને બીજા મોટા વ્યક્તિઓમાં પણ માનસિક રીતે થોડું ફિટનેસ રહે એ આશયથી અમે ઇન્ડોર ગેમ રાખી છે. અમે અમારા જિજ્ઞેશભાઈ પારેખને પ્રોજેક્ટ ચેર બનાવેલા છે અને ભક્તાશ્રમમાં આ ઇવેન્ટ ચાલુ થઈ રહી છે.
કેટલી ગેમ છે અને કેટલા બાળકોએ ભાગ લીધો?
આમાં ચેસ અને કેરમ, કેરમમાં સિંગલ અને ડબલ એ રીતની એરેન્જમેન્ટ છે અને કુલ ચેસમાં નાઇન્ટી ફાઇવ બાળકો અને મોટાઓ થઈને ભાગ લીધેલો છે. ત્રણ કેટેગરી પાડેલી છે. કેરમમાં પણ એકસો ને પાંચ એન્ટ્રી છે, એમાં પણ ત્રણ કેટેગરી છે. દરેકને અમે પ્રાઇઝ આપવાના છીએ, મેડલ આપવાના છીએ અને સર્ટિફિકેટ પણ આપવાના છીએ. આ રીતનું અમારું આયોજન છે.
Bureau report, Jansakshi news, Bardoli.